નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. સલાબતપુરા પોલીસમાં પોલીસે અનાથ બાળાઓ સાથે નવરાત્રિ ગરબા રમ્યા. શહેરના સલાબતપુરા ઢીકાચીકા ચાલીની સંસ્થાની પચાસ અનાથ દીકરીઓ સાથે પોલીસ કર્મચારીઓ પણ ગરબાના તાલે ઘૂમ્યા. ડીસીપી ઝોન બે ભગીરથ ગઢવી, એસીપી તેમજ સમાજસેવી ધર્મેશભાઈ ગામી, સંસ્થાના સંચાલક જયરૂપભાઈ તેમજ ડોલીબેન વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. સલાબતપુરા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર દ્વારા ઉમદા હેતુ દીકરીઓને પોલીસ વિશે જાણકારી મળે, પોલીસ પ્રત્યેનો એમનો આદર વધે અને નિડરતા આવે એ પ્રયાસ હેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. રિપોર્ટર નૈતિક રેશમવાળા, ABHI CRIME NEWS, Surat.
આજે સલાબતપુરા પોલીસ સ્ટેશનના પ્રાંગણમાં અ, ઢીંકા ચીકા ચાર્લી, જે નાની દીકરીઓ માટેનું એક સંસ્થા છે કે જે દીકરીઓના મા બાપ તરીકે અ, બંને જયરૂપભાઈ, જય જયરૂપભાઈ અને એમની આખી ટીમ છે, ડોલીબેન બંને અને સાથે અમારા ધર્મેશભાઈ, આ બધાની ટીમે જે એમના મા બાપ તરીકે એમનું કાળજી રાખે છે. આ ઇન્સ્ટિટ્યૂટના અ, દીકરીઓ આજે અહીંયા અમારા પ્રાંગણમાં આવી અને માતાજીના ગરબામાં અ, ગરબે રમ્યા છે, માતાજીની આરતી કરી છે અને અમે એમના આભારી છીએ કે તેઓએ આવીને આ જગ્યાને વધુ પવિત્ર બનાવી છે. અને અમને પણ દર વખતે આ દીકરીઓ આવી રીતના આશીર્વાદ આપે છે, જેથી પોલીસ વિભાગને પણ ખૂબ અ, આનંદ થાય છે. અમે પણ આજે વધુ અ, પ્રતિબદ્ધતા બ- દર્શાવીએ છીએ કે આ દીકરીઓની અને શહેરમાં જેટલી પણ દીકરીઓ છે એમની સેફટી માટે અમે પૂરેપૂરા પ્રયાસ કરશું અને અમને એટલી શક્તિ આપે કે અમે એમાં સફળ થઈએ. આ સાથે નવરાત્રિની તમામને ખૂબ ખૂબ શુભકામનાઓ છે અને ખૂબ જ સારી રીતના ઉલ્લાસથી, સેફ સેફટીથી આ તહેવાર ઉજવાય એવી બધાને વિનંતી અને શુભકામનાઓ.